મેઘરજ તાલુકાના કાલીયાકૂવા ગામે પચાસ ફૂટ ઊંડા કૂવામાં ખાબકેલ નીલગાયનું જીવદયા ટીમે રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકી. તારીખ પચીસ ડિસેમ્બર બપોરે ત્રણથી છના અરસામાં મેઘરજ તાલુકાના કાલીયાકૂવા ગામે પચાસ ફૂટ ઊંડા કૂવામાં ખાબકેલ નીલગાયનું ભેમાપુર ગામની જીવદયા ટીમે રેસ્ક્યુ કરી તેને જાળીની મદદથી બહાર કાઢી જંગલ વિસ્તારમાં છોડી મૂકી હતી. તાલુકાના અનેક વિસ્તારોમાં વન્ય પ્રાણીઓની સુરક્ષા સામે પ્રશ્નાર્થ ચિહ્ન ઠરાયું છે, ત્યારે ઠેર ઠેર ખુલ્લા કૂવાઓમાં વન્ય પ્રાણીઓ પડી જવાના બનાવો બનતા આવા કૂવાઓ વન વિભાગ દ્વારા પુરાવવાના આદેશ અપાય તેવી લોક માંગણી ઉઠવા પામી છે. ચાલુ મહિનામાં જ આઢોડિયા રેવન્યુ વિસ્તારમાં ચાર નીલગાયોની નિર્મમ હત્યા કરનાર શિકારીઓ વીસ દિવસ બાદ પણ વન વિભાગની પકડથી દૂર છે, ત્યારે મેઘરજ વન વિભાગ દ્વારા આળસ ખંખેરી વન્ય પ્રાણીઓની સુરક્ષા માટે ઠોસ પગલાં ભરવામાં આવે તેવી જાગૃત નાગરિકોમાં માગણી ઉઠવા પામી છે.